નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
આજ એક ઓક્ટોબરથી સાત નિયમોમાં થશે ફેરફાર, જેમાં યુપીઆઈ, પેન્શન સિસ્ટમ, ગેસના ભાવ જેવી સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે. સિમેન્ટની થેલીની કિંમત થઈ સસ્તી. સરકારે સિમેન્ટ પરનો જીએસટી ટેક્સ અઠ્યાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કર્યો. ખેડા જિલ્લામાં એક પોઈન્ટ અડતાલીસ કરોડના વિદેશી દારૂના જથ્થાનો કરાયો નાશ. ટેકાના ભાવે મગફળી ખરીદવી કે નહીં ખુદ વિચાર કરે છે સરકાર, ખેડૂતો મુકાયા મૂંઝવણમાં. તમિલનાડુના કરૂર રેલીમાં ધક્કામુક્કી બદલ અભિનેતા વિજય સામે ફરિયાદ દાખલ કરાઈ. ગુજરાતમાં ટ્રાફિક સમસ્યાને હળવી કરવા માટે એસટી બસો માટે બસ ટર્મિનલ બનાવવા દરખાસ્ત કરાઈ. રાજ્યમાં પાછોતરા વરસાદથી કપાસ, મગફળી સહિતના ખરીફ પાકને નુકસાન, ખેડૂતોની ચાર મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું. દરેક દુકાન પર સ્વદેશી વસ્તુઓના બોર્ડ લાગવા જોઈએ અને ગ્રાહકોએ ભારતમાં બનેલી વસ્તુ પહેલી ખરીદવી જોઈએ, નરેન્દ્ર મોદીએ કરી અપીલ. બોટાદમાં ફરિયાદ પાછી ખેંચવા સાત લોકોએ દબાણ કરતા મહિલાએ પી લીધું ફિનાઇલ. જુવાલ નજીક બાઇક ચાલકના શરીર પર ડમ્પરનું ટાયર ફરી વળતા સ્થળ પર જ થયું મોત. બનાસ ડેરીની ચૂંટણીમાં નિયામક મંડળીની પંદર બેઠકો બિનહરીફ જાહેર કરાઈ. દાંતા બેઠક ઉપર રોમાંચ ચાલુ. ભારત અને ચીનની એક સાથે આવવાથી અમેરિકાના સોયાબીનને કોઈ ખરીદવા તૈયાર નથી. અમેરિકાના ખેડૂતોને રોવાનો વારો આવ્યો. બાગાયતી ખેતી કરવા માટે બોર બનાવવા સરકાર આપશે હવે પચાસ હજાર રૂપિયાની સબસિડી. આણંદ જિલ્લાની પાંચ પાલિકામાં એંસી જેટલી બેઠકો મહિલા અનામત માટે જાહેર કરાઈ. બેરોજગારીની સમસ્યા વચ્ચે છપ્પન ઉમેદવારોએ એએમસી પ્રોબેશન ઉપરથી જુનિયર ક્લાર્કની છોડી મૂકી નોકરી. આજ સુધી કોન્ટ્રાક્ટરો પાસેથી એક પણ રૂપિયો લીધો નથી, પેટ્રોલમાં ઇથેનોલ ભેળવવાના મુદ્દે બોલ્યા નીતિન ગડકરી. પતિ સાથે ગરબા રમતી ઓગણીસ વર્ષની પત્નીનું હાર્ટ એટેકથી થયું મોત, ચાર મહિના અગાઉ જ થયા હતા લગ્ન. હવે રેલવે દ્વારા પણ ભૂતાન જઈ શકાશે, રૂપિયા ચાર હજાર કરોડના પ્રોજેક્ટને મોદી સરકારની મંજૂરી. ફાગવેલને તાલુકા મથક રાખવાની ઉગ્ર માગણી સાથે લોકોએ કર્યો હાઈવે પર ચક્કાજામ. પાટીદાર નેતા હાર્દિક પટેલને મળી મોટી રાહત, કોર્ટે ધરપકડ કરવાનો વોરંટને કર્યો રદ. એશિયા કપમાં પાકિસ્તાનને ફાઇનલમાં હરાવ્યા બાદ હવે ભારત વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે ટેસ્ટ સિરીઝ પહેલી મેચ અમદાવાદમાં રમાશે. વડોદરાના એરપોર્ટને મળી બોમ્બથી ઉડાડવાની ધમકી, એરપોર્ટ પર ચેકિંગ દરમિયાન કંઈ પણ શંકાસ્પદ વસ્તુ ન મળી. ભાવનગર મહાપાલિકાની સાધારણ સભામાં જીએસટીના ઠરાવ મામલે કોંગ્રેસે કર્યો વોકઆઉટ. સુરેન્દ્રનગરની વિહાના હોસ્પિટલમાં એલોપથી સારવાર કરતા બે હોમિયોપેથિક ડોક્ટર ઝડપાયા, કરી રહ્યા હતા નિયમોનો ભંગ.
ભાજપના વરિષ્ઠ નેતાનું વિજય મલ્હોત્રાનું ત્રાણું વર્ષની વયે થયું નિધન. દિલ્હીની એઇમ્સ હોસ્પિટલમાં લીધા હતા અંતિમ શ્વાસ. ભાવનગરમાં કોંગ્રેસે અંતે તેર વોર્ડના પ્રમુખોના નામ જાહેર કર્યા. પાંચ પ્રમુખો એકદમ નવા જાહેર. રશિયાએ યુક્રેન પર પાંચસો પંચાણું ડ્રોન અને અડતાલીસ મિસાઇલો વડે કર્યો હુમલો. બિલ્ડિંગોને નુકસાન. પોલેન્ડ હાઈ એલર્ટ પર રખાયું.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.